જય રોમભાઈ.
અલ્યા, મારું બેટું 2 વાગવા આયા ને ટિફિન નું મોડું થયું ને આ છોકરો શી ખબર ચો જોશે. મને હવે મારે આવે એટલે કોઈક શીખમણ તો આલવી જ પડશે દાબીન. કના અંગાત છે, કના સંગ ઝાલા રવાડા જતા રહેશે, મારે જ જવું પડશે ટિફિન લઈ. ચોય દેખાતો નહીં આ ચો હજી.
ચમ કાકા ટિફિન લઈને ઉભા છો?
અલ્યા, તને ભોન નહીં રાત દાડાની?
ચમ, શું થયું?
આ બાનું ટિફિન નહીં પકડવાનું ખેતરમાં?
તે તમે પકડ્યા તો જઈને.
અલ્યા, અમે પકડા તારી વાત, તને કીધેલું નતું હું એ કે તાર ટિફિન આલવા જવાનું છે?
પણ તમને ખબર તો છે આજ રજા છે, આજ એને મેચ રમવા જાય છે, ખબર નહીં તમને?
અલ્યા, રજા તો હોય પણ આ આપણા ઘરના ટિફિન પકડવાની વળતો તારા મગજમાં રાખવું પડે કે નહીં?
તમે ટિફિનની વાત સાઈડમાં મિલજો કાકા, તમને એક વાત કહું.
શું છે? બોલ.
આજ તો કોઈ મેં બેટિંગ કરી, કોઈ બેટિંગ કરી, ત્રણ બોલમાં ત્રણ છગ્ગા માર્યા અને ત્રણે ત્રણ દાડા ખોવાઈ ગયા.
ઉભા રહે, તારા સગ્ગા હું મારું ત્રણ. આ એક,
પણ હવે નહીં જાઉં રમવા.
બે,
પણ નહીં જાઉં કાકા હવે રમવા.
ત્રણ.
હવે નહીં.
હવે જાય.
લાવજો, લાવજો, લાવ, હું જતો રહું.
અહીંયા ભા કોઈ તને કઈ નહીં.
હા.
તો કોઈ કહેતો ના, એ કાયા છે હજી.
એ તો ઓમથી ઓમ, આ કોને ત્યાં કોને કાઢી નાખશે મને.
હા, એમ.
લાવ.
મારે કોઈ ચોય પેટી હવે ખોટી ના થાત નકા હોજે તને ખોટી લઈને ફરી વળ્યો.
નહીં થવું.
હો.
હો.
બારા વાર જતા રહ્યા છે, કહેવામાં જ નહીં રહ્યા રહ્યા. છોકરા હંગાર રવાડવા આખો દાડ જા જા કરે છે, ઘરની તો કોઈ ભોન જ નહીં.
હા, 2:15 વાગ્યા, ક્ષેત્રમાં જવાનો ટાઈમ થઈ ગયો. ડોશી, અરે આ મારે ત્યાં ડોશી છે. છોકરા, એ છોકરા, ના આઈ જા રમવા લ્યો. માં હોય તો ઘેર રાખે, કોઈ કોણ રાખે કો? એક નો હાલ્યા છી મોદાને દવા વાલી આલીને જીવાડું છું. ના, એ તો આવડા આવડા તો ઝટિયા કરીને ફરી પાછા. કોણથી કોઈની આશા ના રહે. છોકરો અમારે શેખ છાપનો ગ્રાહક છે. હવે માં વાળો છે, મારું તો હારો ના લાગે. કોક મને કોક ગામનું કોક કહી જાય કે માં નહીં તો મારે છે બાપ લ્યો. હાથે સુધરી તો બરોબર, મારે તો કોઈ કહેવું નહીં, જેમ રબડી રવડવા જો. કોણથી તો કાલ ઉઠીને ચાની મોત આવીને ઉભું રહીને જતો રહે. બાપ હશે એટલી ઘડા તો હજી થોડો હાથ આવશે, નહીં હોય ત્યાં કોણ હાથ આવશે? ઈ એને ખબર પડી જાય. જીતરા ભેગો થવા દ્યો.
મારું બેટું આજ તો મોડું થઈ ગયું. ચા લઈને જવાનું હતું ને હું તો અક્કી ડેડો રમવા માંડ્યો. એમાં અક્કી વગાડી પેલા કોંતી કાકાના છોકરે પેલું હળી ગયેલું રહ્યું ને એને. ને માર કાકો બોલવાના છે, અક્કી ડેડો મારો જ્યાં જઈને કાઢી છે, 100% મને ખબર છે.
આ રમવા જવા જતા નહીં, રમવા જવા જતા એટલી મજા આવે. રવિવાર હતો.
ફો ફો ફો.
એ મન ભાડીને તેમ છું લ્યા તું.
તન પાડે ને છું તું હેડી જા સોનું મોનું જો જતો જા હેડ.
હેડે જા એટલે શું?
શું હે?
શું હે?
તન પાડે ચૂચો તો જીવડું પી ગયું મેં તો ચૂચો.
હા, એ તો જીવડું છે પ્યાટું તું કે અમે ભાડીને તું જા સોને મને તમે.
યા ભાઈ, તન પાડે નહીં ચૂચો તું જાણવાથી યાર.
હેડ હેડ સોને મને.
દેખ શું ઉપર શું છે?
આ ગાભા છોકરો પર ગાભા કાઢી નાખશે.
શું હે? શું છે? શું હે? આ જજે. શું હે? આ તન ગંગન છોકરો પણ નહીં પાછું પડાઈ જા.
એ એ એ ઉભા ઉભા.
દેહરે કરે કોનથી કાઢ્યો?
એ બે રહી, બે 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 રહી. ફોન રાખો. શું શેનો કજ્જો છે?
હું આકન ટિફિન લઈ હેડે જતો તો તે ગળામાં જીવડું પી ગયું તે હું છૂચો વળી કે મને ભાડે તો બેહરે કરે.
કોંતી કાકા મન ભાગીને છૂટ્યો, મને ખબર છે.
એ તો જીવડું પહેલા તું કઈ ખરો.
ચોય નહીં જીવડું પ્યાટું.
તું હવે ભીમો લડવા ના હોય.
તો તાણી
શાંતિ રાખો. વાત કો ભાઈ.
હા.
અરે પેલું તાર હગાઈ થતી હતી ને તંદર ભોગો મારી જાય ને કાકો ને બે કાઢી નાખી રી.
ઓવે. આ એરા જ છે ફોડું. બધી કાઢી નાખું.
કાકા શાંતિ રાખો, અમુક આઈડિયા વાપરવી પડશે
વાપરો, આઈડિયા વાપરો.
તમારે. તમે જો, હું આપણે એક રમત રમાડો તમારે.
હા. ચી.
આ ઉભા ઉભા આટલે તા તું થોડો છેડો તા તું ઉડી નડી જાય પેલા. આ પાટે છે પેલા આડે ને એનો રાજા.
હા.
એ છેડો તા થોડો. આ પેલો ચલો છેટો છેટો જા.
કોંતી કાકા હું છોટો છું.
સીધો જા, વાઘો જા ભાઈ.
છેટો જા થોડો.
તમે અહીંયા ના કરો પણ.
અન્ય નહીં.
પેલો આખો આવ્યો છે કોંતિકા.
આ પાટો આટલે છે, પેલો ચેટલે છે. છેટો જા.
કોંતી કાકા
ચલો સ્ટાર્ટ.
આ અડી ગયો કોંતી કાકા, હું આડ્યો, હું આડ્યો કોંતી કાકા.
એટલે હું વાજે, હું વાજે.
તું ચોય ના હેડ્યો.
વેટાડ્યા વેટાડ્યા. એટલે હા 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 હવે બસ. હા લડવા ના હોય મો, જીત્યા ના હોય મો. શાંતિ રાખો.
કોંતી કાકા હું જીતી જાઉં.
કોંતિકા હું નહીં જીત્યો.
આ આરો જીત્યો.
હું જીત્યો હું.
તો કોંતી કાકા તમે અહીંયા કરો જોવું છે.
આ હું કોઈ વાંચવા આમ કરો એટલે હું ભારતો નહીં હોય. પગ વાનો પડ્યો.
તમે નાઈ ભારતા તાણી
પહેલો પગ કોનો પડ્યો?
બે અરે ના બોલ.
પહેલો પગ કોનો પડ્યો?
આ વાનો પડ્યો, છોકરાનો પડ્યો.
મારો પડ્યો કોંતી કાકા, આવું ના હોય.
રવલા તારો નહીં પડ્યો, છોકરાનો પડ્યો પેલા પગ.
હારું વાળા એમ રાખ.
ફરીથી ફરીથી.
જા, આખું જતું રહે છે ને મેરો કાંઈ તૂટી જાય.
આ પાટો પૂંછી નાખ્યો તમે તો. લડ્યા મી લડ્યા.
તું સોનું મનું પેલા જા, પેલી કેટલી પાડી ના કર.
આઈ મંદી મંદી છે વાળી મેલકી તો આપી ભૂ ભૂ કાઢી નાખ.
દાબીના ભાઈ લોહી આવશે.
લોહી આવે તો આવે, હાલ ના દ્વારે પછી પાછળથી તાણી ઘસી નાખ.
આપણા બાનું શું જાય? ભૂકા કાઢું યાર કરતો હવે.
કોંતી કાકા જોઈ લો હીરો કેટલો હે.
થોડો આખો છોકરા.
તમે હવે અહીંયા ના કર.
તું ચેડે રે.
ચીડી જાય, ચીડી જા. ચાલો ઠીક.
તું હજી આખો જાવ તો આજે વાંધો નહીં.
લા હેડ હેડ કોંતી કાકા આવું ના હોય તો.
એ એ
વળગાડો વળગાડો.
હળો એક બે ત્રણ સ્ટાર્ટ.
આ મો કોંતી કાકા હું
આય આય તું પાછો હારી ગયો. તો લડતા હજી છોકરા લડા, બાપ લડે ને એવું, બાપ લડે ને એવું કરવાનું હજી બાકી પડ્યું.
વાગે.
એટલે સીધું રાખી તું શું દાળવી તું આ છોકરો જો કોઈ બોલે છે
કોંતી કાકા હેરો નહીં એમ રહેતો તમે તો.
શું તમે તો
હું હરખો નહીં રહેતો, હરખો નહીં રહેતો.
અરે એ ના છોડ, ના છોડ, ના છોડ, ના છોડ, મરી જાય.
પણ અમે ત્યાં ખાઈ ખાઈને આમ પાડા જેવો, પાડા જેવો છો, પાડા જેવો.
હેડ છેટું રે.
હવે તમને છોડ્યા ફીરે, તમને છોડ્યું કોઈ દીકરા, તમને છોડ્યું.
લા અબુ કરી નાખ્યો. આજે અમે કઈ કઈ પાડા જેવો થઈ ગયો, કોઈ અસર થાય એમને. વળગાડ વળગાડ તું તાર. હું કહી તો હું તો રડો રોકું છું. એવા લાકડા લડમણા કરે કોનથી કોનથી. આ તો હમણે બધું રમણ ભમણ વાયણ હમણાં કોનથી ના રાખે શાંતિ તો બધાને ખબર જ છે. અરે હા, બસ બસ, રમી જા રમી જા, જીતી જો. આરે જીતી.
હું જીતી ગયો.
હા રાજા તમે તો ઠોચા.
હું કોંતી કાકા,
એ માઈક આંગલી હે હે માઈક આંગલી.
બસ હવે હારી જાશો ને, હવે આવડું મોટું લઈને જતા રહો છો. હવે જોતા હતા તીકણ તું જો જાતો તો
પેલા પેના પોલ્લા જેવા છે જાડા જાડા.
એટલે મને તું મને અડે પાડ્યો છે બાબુ થઈને.
કોંતી કાકા પણ
હેડ તું જોતા હતો તીકણ તા છોકરા, તું જોતા હતો તીકણ તા.
છોડો કે છોડો. મેં ટિફિન છે મેલ્યું.
જબ્બર રી ગાડીઓ, જબ્બર રી. ખુશ થઈ ગયો હું તો, ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો હું જબ્બર.
રાતા છોડ કરી નાખે, રાતા છોડ.
હેડ કે આ રે કરે.
હજી હેડ વચ્ચે, હેડ વચ્ચે.
હેડ હેડ
ન્યા તારી
તાર કાકાને કહેજે પાછો કે પેલા તાર દંદલ બે રહ્યો કરતા જઈને તો ઠોચ્યા.
હું કહું, આ તો કહું કે પુયો મારે એવા મારે છે જબર ફોડાય.
ઓય જાય આ ટિફિન એને તોડી પાછું.
હેડો તમ
ઓ પાકિસ્તાન હતો એનો.
એ તો ઘેરથી ભરતાય બીજું.
હારું
કાકા, એ કાકા, આ ઉઠો ઉઠો, લે તમાર ટિફિન ને બિફિન હળગાઈ દો તમાર ટિફિન.
શું છે? ચમ?
પેલા કાફલો છોકરો તોડો આવી બધું.
તો ચમ ગાભલા છોકરા તને ટિફિન તો ઓય ઓય હમણાં
હું જતો તો નેટ તો તે મારા મોઢા પેલું જીવડું પી ગયું, તે હું થૂચ્યો કે મને ફાડીને કે તું થૂચ્યો.
હા, એટલે મારા જ્ઞાન બાપનો હતો.
તો હું એમ કહું ને, ભાઈ આ એને આ ટિફિન ધોળવરાયું.
એટલે ચમ એ કોઈ જબરા બાપનો હતો તારું ટિફિન ધોળી નખવડાયું?
તો એને ધોઈ નાખે, હું શું કરું ભાઈ? હું એ જૂની રી કાઢી નાખી.
એટલે આમ તને સોડી તું કોઈ?
હું એ એને જ નહીં ચડ, પણ હું એ સોડી છે.
હા,
રાતો છોડ કરી નાખ્યો.
સિંહના દીકરા સિંહ જ હોય.
એને કે હું ગાભા છોકરો કે કમ ના કીધું તો આ ગંગાનો છોકરો છે.
પાછું નહીં પડવાનું. હા, એ સાલેનું આપણે આગળ શું આવે?
એવો મારે એવો માર્યો કાકા.
પણ હું તને શું કહું છું, તમે લડ્યા, આપણે ગાભલા બાંધ જવું છે, કજ્જો જ કરવો છે.
હા. કજો, એ તો વાત સાચી. અને તાકડે કોંતી કાકો આવી ગયા.
અને કોંતીડો કોઈ કોંતીડો શું કર્યું?
કોંતી કાકો મન ફોવલાય કે આપણી પાટે એમ ફોવલાઈ દીધો ભાઈ, ગેમ રમાડી.
કોંતીડો આપણે વળા હતા.
માર વાળે હતા કોંતી કાકો કે પાટો પાટો દોર્યો કે પેલા છેટો રાખ્યો, મને છેટો રાખ્યો.
ઓહો કોંતી, હા હા
ભાઈ કે શું કે ખબર હે?
હા, હવે પાટો દોઈને તમને બે ભેગા કર્યા.
ઓય એટલે પગ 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 અડાડવાના.
ઓ કોંતીડો,
પછી કે જૂની રી કાઢી ના અમે કે તાર હગમ ભોગો પાવાળો આરો ડોહો જ હતો.
એટલે પણ આમ તમને હાથે કઈ કોંતીડો લડાયા જ નહીં કે?
ના, નહીં લડાયા.
સાચું બોલે છે ને?
સાચું કહું.
કોંતીડો પાછો લાકડા લડમણો હતો, તાર વાળમાં હતો ને?
ના ના, એ તો મારા વાળે હતા. હોય.
ગાભલા છોકરાને કોઈ સડાયો નતો?
ના, એ નહીં ચડાય તો મારા વાળે હતા.
તો હેડો તાણે, હેડો પાડી લે, આજ તો મેલવા જ નહીં.
ચાલો આ તો પણ મેળવા નહીં હો કાકા.
હેડો હેડજો, લા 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 પડી પડી, લા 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 લા, હેડ હેડ હેડો.
તુકા બોકા કાઢો માંથી. હું આર્યો આર્યું લઈ લઉં, હું આર્યું લઉં.
આ બોઠું લઈ લે આજે મને.
કાકા, હું શું કહું, તમારો છોકરો આજ તો પુષ્પરાજ બની ગયો.
હા,
ચુકેંગા નહીં સાલા.
જીકી ગાડી.
મારી ના ચાલો.
કહી દેવું કે માર કાકા ચાય ઢોળે ના ખાય, મને માર્યો જબર. આ કોંતી કાકાને કહી દેવું છે, જો મને મારવરાય બહાર રાજા રાજા કરે.
હા કોનથી હળગતામાં આયા પેટ્રોલ છોડી છે. હવે અમકો થાય અમકો એમ ગંગા છોકરા આઈડો આપીને હવે ગાભલા તોડે જાય થોડી ચાવીઓ મળી આવું. એના ખેતરમાં જાઉં, ઈકણ જઈને ચાવીઓ મળ્યું. હવે જો હવે જોયા જેવું થાય કજ્જા તો હવે થાય. હવે અસલ ધીંગાણું તો હવે કેલા હે. આપણે ખેતરમાં જવાનું હાલ રહેવા દો, ખેતરનું કામ પડ્યું રે. હાલ તો કજ્જા જ જોવાના છે. હવે શાંતિ થાય કોંતી નો. જબ્બર મજા આવવાની છે આજ તો. કેવા લડશી કેવા લડશી, ભાઈ ભાઈ કરતા હતા ભાઈ. ઓ અમે ગંગો આજ યાર બધું કાઢી નાખશે.
શોભા, આ જેઠાલાલ તમને કહું છું પાછો,
હા
બોલો.
ઘરનું સમજીને કોમ કરો.
હવારે ના આમ ઘરનું સમજીને જ કોમ કરે છે લ્યો.
એટલે 300 300 300 રૂપિયા હાજરી આલું છું, વાત કરો છો.
આઈ ગયા તે નવાઈ કરો છો, આખું ગોમ આલે છે કોઈ.
હો તે હાલત નવે નહીં, એમ નામ પરસેવો પડે આવું કોમ કરો છો જેઠારામ, એમ નામ નહીં કોમ થતું આર્યું.
ચા એટલે 10 વખત તો ચા નું કીધું, ચા મંગાવી દઈએ
એટલે તા હવે ટાઈમ થયો, છોકરો હાલ જ આવશે, વાત કરો છો.
અને કે છે 300 રૂપિયા હાજરી આલું છું. નવાઈ કરો છો આ તો.
એટલે પણ 300 હાલતો જ ના કહું, વાત કરો છો.
અલા પણ આ તો હવારના જેઠાલાલ બકે બકે નહીં કરતા.
ચમ મગજમારી કરો છો આજ?
ઓવા
હવારના બકે બકે કઈ ચા આવે ચા આવે.
એટલે આ બકાય બકાય નહીં કરતો શોમાં, પણ છોકરો આવતો હશે, છોકરાને કીધું છે, હવે આવતો હશે, વાત કરો છો. આ તો ખાલી કોમ કરો. તમાકુનો ભાવ છે જેઠા ઊંધો 2000 રૂપિયા છે, વાત કરો છો.
ઓવે ઓવે
એટલે તો તમે ઘરનું સમજીને કોમ કરો, તમને 25 રૂપિયા એવું છે વધારે આલ્યું.
તે મને આલ દે હો.
બધું ખોળ બોળ ફટોફટ ઉખાડો.
એટલે આ ચમ રોતો રોતો આવે એટલે તારો છોકરો?
લા રવલા, એટલે શું થયું? ચમ આમ કર્યું છે?
કાકા, ચા ઢોળાઈ ગયો.
ચમ ઢોળાઈ ગયો તા? આ મજૂરન હું શું પાયો કે?
પણ કાકા, હું હોમો આવતો તો ને પેલો ગંગા કાકા છોકરો નતો, એનો હોમો આવતો તો તે મને ભાડીને થૂચ્યો ને, તો હું એમ કીધું ને તે મન મારવા માંડ્યો ને ચા ઢોળાઈ નાખાયો.
હા, એટલે જેઠા જોજો લે, આ શું કરવાના? ગંગા દાડો ઉઠ્યો છે લ્યા.
એટલે
ને કાકા, પેલા કોંતી કાકો હતા.
કોંતી કાકો હતા? તે કોંતી કાકો ના સમજાય, બે છોકરા છોકરા લડી તો કોંતી ના નોખા પાડવા પડી.
હા. ના, કોંતી કાકો બહાર રમત રમાડતા હતા જે ગયે
સમજાવો.
હા,
આ લીટી દોરીને બહાર હું મેલી ને પછી જે પેલું ઉડી જાય ને એનું રાજા.
જોજે આ કોંતી કેવી રમે તો રમાડા. જો કા કોંતી આ રમે તો છોકરો લડાવવાની રમે તો રમાડા સાર્યો.
ને પડી એમ કરીને મન
એટલે ગાબા.
ને કાકા એમ કરીને મન મરાવરાયો.
હા જોજે લે, આ શું કરવાનું જેઠા? હવે એમ કર, અત્યારે ઓભળ, સુખ શાંતિ તું હેઠો બેસી જજે, મેલ દે કેટલી હેઠી મેલ દે. અને હોજે એમની વાત. અત્યારે મારે જેઠા કોઈ કરું, અત્યારે કોમ કરો તમે. શું બે બે કોમ કરો કરજો, હટજો. છોકરા કોમ કરાય, બેહી રહ્યા પડતી જા કોમે. તો હોજે હમણાં વાત છે, હમણાં ટેટા ફૂટશે અહીંયાના.
પણ ટેટા તો અમારા ફૂટી જાય ને ચા વગર ના.
સોમભાઈ, એ ખોળ આ બહુ ઉગી ગયું છે, તમાકુ જબરજસ્ત થઈ છે, પણ ખોળ બહુ ઉગી ગયું છે.
હા,
મોય
હળાવું પડે બરજા કરીને તાન પેલું થાય.
અડાવું જ છું તાણી એમ એમ થાય છે. આ તો સોમભાઈ થોડું ઘણું તો ખેતીમાં રહેવાનું, આગા પાછું રહેવાનું, વળી મંદી આવે, વળી સીઝન આવે, વળી વળી 25 રૂપિયા બચીને.
રહેતા ને એવું તો.
ગાભલા,
એટલે હેડ્યું આય કી સોનું મોનું આ નહીં છેતર કાભલા કાભલા કરી રહ્યો છે.
હા ગાભલા, ઓહો, એકનો બાપ દોનવીર હતો અને એકનો બાપ ઓકળા રમતો હતો.
જો આકી પણ ઓહો હો હો.
બધી જમીન બમીન ખોઈ રહ્યા અને આ પાળો કી આ પારકી જમીન મજૂરા કરી પાળો.
એટલે કોંતી, એટલે અહીંયા શું કરો?
બોલ બોલ.
ટોકા પાર પાર કરી ખેતરમાં ગુડાકી.
એટલે કોમથી આ જરૂરી કોમથી.
કાકા, આ કોંતી કાકો આયા જો.
કોંતી, આ છોકરો મને વાત કરી છે એવી ખબર છે કે કોંતી કાકો અમન કે લડાવરાયા,
હા કેવી? ઓ મારા લડા બાબત તો તાર છોકરાને હું શું માર ખાવા છે? માર ના ખાવા દીધી પૂછ બેન ભૂઈ.
કાકા, માર ખા દીધી.
માર ખાવ. આપણો છોકરો કે માર ખવરાય કોંતી કાકે
તાની મારા પર વિશ્વાસ છે કે નહીં? છોકરો તો ગમે તે બોલે.
ગળાની શોખન. કોંતી પર મને વિશ્વાસ,
કાકા, હું પેલો પહોંચી જતો હતો ને તોય કોંતી કાકો ના પાડતા હતા.
અરે આ તો મારે એવું કરવું પડે, તને ના ખાવા પડે સોના મારા પર.
કોંતી કાકો ના જૂઠું બોલી કદી.
અને હારા બે હવે મજૂરી આવે છે.
ઓ આ મજૂર લાયા હતો, તમાકુ કીધું પીલા બીલા ભાગી ખોળ.
હમણાં વાત કહું
હા,
તને, હું વાત કહું. આ બે આ એક સોમલો સૌદસ્યો અને આ જેઠિયો મારો ભાઈ ઉપાધિ વાળું કોમ છે.
શું વાત છે કો? ચમ તારા ઉપાધિ વાળું કોમ?
એને કોઈ સંભળાવતો ના. એક વાત કહું તને,
હું ના કહું કોનથી, તારી શોગન ભાઈ, ગળાની શોગન ના કહું.
પેલો ગંગાનો છોકરો નહીં?
હોય.
એને તાર છોકરાને વળજો તો બથમ બથા જ હતા.
હા, ના હોય કોનથી.
કોંતી ના પોકે ની તો આ મહી નાખો. બે વખત ઉપાડી પાડી પસાડ્યો છે.
આ પણ શું સમજતા છે યાર, એમ કહું છું. આ ગાભો કોઈને ગોઠતો નહીં. આ સબ ગમે તે ગમે જગ્યાએ હું જાઉં ને તો તોય ગાભો નહીં ગોઠતો.
એટલે શરીર ચિયા ભવની રી ભરી જાય છે તારા ઉપર.
એટલે હું એ કહું છું, મારા છોકરા બેના ઉપર આરે હું બહુ આમ ક્રોધિત કરી.
કાઠો થઈ જાક તું એ.
હવે કાઠો હું થઈ જઉં, આ તો હોદના મારે જવાનું જ છે એકણ જ.
એ ભાઈ પાણું નહીં રાખતા તું શું કરા રાખી છે?
એ તો હું એ નહીં રાખું ને હવે તો. છોકરાને જેમ તેમ મરજી ફાવે એમ બોલી, મરજી ફાવે એમ મારી થોડું ચાલે.
હા.
એ તો ડાયરેક્ટ હવે સફાટો જ કરવો છે.
હા, વાત કહું.
હા.
પેલા બે ના તોણા જોયો, મારા હવે ખેતરમાં કોમ છે, હું જાઉં છું.
હા હા, કશું વાંધો નહીં કોંતી ભાઈ જો.
હારું હેડ.
કોંતી ની બધી વાત સાચી જ છે. જેઠા, હા જેઠા.
બોલો બોલો ગાભા.
ઓમાં કોંતીલાલે વાત કરી ને એ મની વાત સાચી લાગી.
હા, મારી વાત વાપરતું.
હા.
આ કોંતી છે ને પાહો લાકડા લડમણો છે. ઓવે.
પણ લાકડા લડમ જેઠા પણ વાત કરી ખોટી ના કરે.
એ ગોમમાં પાહો ચેટલાને લડાઈ મારે એટલે ઓર રાખજે પાછો. ઓવે.
ગોમ આખું ખાલી કઈ ના ખાયું હોય ને તો.
વાત સાચી તમારી, પણ હું કોંતી પર બહુ વિશ્વાસ મની આવે.
એટલે વિચારીને પાછા વિચારજો પાછા.
નકર અમે બે તો સારી રીતે ઓળખો છો પાછા. હું કેવું સોમભાઈ?
ઓય.
માર કાકો તો બા વાઢળો વિશ્વાસ મેલી કોંતી કાકા ઉપર.
તમે ઓળખો છો ને તને? અને વધરો વિશ્વાસ છોકરા પણ સાચું હોય તો સાચું જ ક્યાં કોંતી કદી ખોટું ના કે વાત કરી છે.
હવે વળજુ લાકડે મોકલું. હવે ખેલ જોવાનો છે કોનથી તારે. એટલે ગંગોની વડે હંતા દે, હંતા દે, મને જોવા દે, ખેલ જોવા દે. હું વળી કીધું પછી હું અળા જોઈ, આ તો અત્યારે નેતા જોવાનું થયું. હવે લડાજી કોનથી જોઈ, ઓટો બેઠો બેઠો જોઈ.
એટલે કુકવા કરી રહ્યા છે પાછા. શું છે લ્યા?
અલ્યા, શું ધાર્યું છે તમારે?
તમારે શું ધાર્યું છે કો?
હા,
શું ધાર્યું તમારે? શું ધાર્યું છે?
અલ્યા, મારા કોઈ તારા છોકરો, મારા છોકરાને કેમ મારવાનું બધા તોફાન કેમ તમે કરો છો?
અલ્યા પણ એ તારો છોકરો તો મારા છોકરાને આમ ભાજી નાખ્યો, આ બધું લાલ છોડ કરી નાખ્યું છે.
અલ્યા, તારો છોકરો ઠૂચો એમાં તો મારવા છોડવા એમ કરતો છે.
અલ્યા પણ તારો છોકરો હુક લાકડી કોઈ ઓછો છે?
હે અલ્યા, તારે તારે
ઓય શાંતિ રાખ લે, શું સમજીશ તું?
અલા જપો લા.
મારા
શાની ચરબી સાડી છે?
સામાન છે ચરબી થઈ છે અમારા ખેતરમાં આવીને તમે મરજી ભાવે ધોકા ઉપર થોડું ચાલે. શું સમજીશ તું લે?
અલ્યા, લે હે.
શું સમજીશ તું? મારી ધોકા મારા ખેતરમાં આવીને ધોકા ઉપાડી
એ ગંગા ટાટકારી ગાભા ને એ કાપો કાપો. લ્યા, એ જેઠિયો જો પકડી રાખે છે. સોળાવા દે કે સોળા દે. જેવા લડાઈ જોમણી જબ્બર જોમણી જોમણી ભાઈ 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 સોળકી કાપલા સોળ. ગંગા તું એટાડ એટાડકી લડો લડો લડો.
ગાવા કોઈ રવા દે.
તો સમજી છે.
અલા ગાભા રવા દે.
અલ્યા તમે હાથો નહીં રાખો હમણાં.
અલ્યા હાલ હમણાં ઓઠેલા પડ્યા, ધોળે ઓઠેલા પડ્યા છે. અલ્યા મારા ખેતરમાં આવીને ચડ્ડી કાઢો છો.
અલ્યા કંકુ જેવા થઈને પડ્યા છો.
છોડો છોડો કાકા છોડો.
અલ્યા મિલજે કંકુ જો, હમણાં કંકુ જો કોણ થાય સાલ મિલજે.
અલ્યા તમે
લા શાંતિ રાખો, શાંતિ રાખો.
અલા એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હવે લડાઈ રહ્યા, હવે પટી ગયો, હવે જવા દે કર. કેવા ખેલ તો જોવા દે.
તમારે ડખો સોનો પડ્યો?
અલ્યા મારો છોકરો ટિફિન લઈને ઠેકડા બાનું જતો હતો અમારે.
એવું હતું એમ?
તો મારો છોકરો જાવ તો કોઈ લઈને વાપતો તો ચા લઈને આવતો તો
તે આ છોકરો ફોમાં મળ્યો તે લડાના ટિફિન ઢોળાઈને ખવડાવ્યું.
છો કે મંડી પડ્યા છે તે.
અમારો ચા ઢોળાઈ નખાય તમારા છોકરે.
એ હું નતો તોડાયા હતા, જાતે તોડી નાખ્યું તું.
અરે અરે તમે ઢોળાયો તો સોને મને.
અલ્યા ટિફિન કને ઢોળાયું તું?
ઓવે અને મરજી ભાવે એમ બોલો છો.
અલ્યા મરજી ભાઈ એમ નહીં બોલતા.
ઓવા પાછા.
ઉભા રહો, ઉભા રહો ગંગારામ, ઉભા રહો તમે. બીજું કોઈ લે છોકરા આવ્યું તું આગળ?
કોંતી કાકો આયા હતા.
ઓ કે તું પેલા વાત કેજે મને એટલે ખબર પડે.
જો અમે બે જણા જતા હતા ને ત્યારે છૂટ્યો તે વળી કે મારે જીવડું કીધું છૂકી કેમ?
હા
અલ્યા મારા છોકરા પર ઠોકાય વાત કરો છો, તારો છોકરો
તમારા છોકરા પર નતો ચૂચ્યો.
એ ગાભા શાંતિ રાખ.
અલ્યા ભોય તું તો
વાત કરી છે.
એટલે ગાભા શાંતિ રાખ.
શાંતિ રાખ.
મારા છોકરા પર ઠોકે એટલે શું સમજી તો વાત કરી છે,
ઉભા રહો છોકરા કે.
માર્ગમાં છૂટ્યો તો.
વાત કરો છો.
શું છે?
કોંતીભાઈ તમે આ મેટરમાં હતા?
હા, કી મેટરમાં?
આ છોકરા બે લડે, આ તો તરત હું હોજી ગઈ જાઉં, આ તો આઈ ગયા ચડા ઘોડે અમારા ખેતરમાં.
એ કોંતી, અલ્યા આ છોકરો ગાભલાવાળો એમ કે છે કે ચા વાને ઢોળાયો.
હા. હા,
આ છોકરો કે ચા મુએ નહીં ઢોળાયો. આ વાનું કે છે કે ટિફિન વાને ઢોળાયું, તો આ ટિફિન આ છોકરો કે મુએ નહીં ઢોળાયું.
એને ઢોળાય છે, એને ઢોળાય છે. ખંચેર કી બરોબર ના ખંચેર, શું ઢીલો પડીશ તું?
અલ્યા તારા છોકરા ઢોળાયું છે.
એ તારા છોકરા
ગંગારામ,
અલ્યા
ચરબી કાઢી છે લ્યા.
ગંગારામ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ગંગારામ.
ઉભો રહો લ્યા.
અલ્યા કોંતી નો કે છે.
અલા ના, અલા ના, ના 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 છોડતો,
અલા ગંગારામ શાંતિ રાખો.
લા લા લા, આમ તો આગા ના રાખું.
ના છોડતો, ના છોડ, છોડ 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 છોડ.
એ
અલા ના છોડતો.
No, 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 no.
લા બસ બસ બસ.
અલા ગંગારામ શાંતિ રાખો.
એ ઝપી જા લ્યા.
એ ઉભા રહો.
લાવજા આડ્યું.
એ તમારે લડું જ લડો લે સોમા હેડ, આપણે તો ઘેર હેડ.
આજો આજો. શું પોસો પડી છે?
આ તો હો લડીને મરતા આપણે હેડ, અમે કેવું મનતા નહીં અરે.
મેલ મેલ મોઢામાં ટાટકર કે.
એ લાવજો લે હવે.
અલા રહેવા દે, અલા રહેવા દે,
એ
અલા રહેવા દે, અલા રહેવા દે.
મેલજે લા જીઠા મેલજે.
લા લા કોરિયો નહીં.
થોડો થોડો કાકા.
એ કોપડો કાપા,
છૂટું છોડો, છૂટું છોડો.
ઓય
કાપા શાંતિ રાખો.
ઝપી જા લ્યા.
અલા
લા શાંતિ રાખો.
No, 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 no.
લે
છૂટું અમે.
લે
જોડો જોમણી જોમણી બીજી જોમણી.
તું મારા ખેતરમાં આવીને ચરબી કાઢે.
તોડકી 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 તોડકી.
અલ્યા પણ પકડી રાખી છે.
લાગે ને કોનથી તો જોણો છે તું સોરી.
હું
જોમણી જોમણી.
એ આ બાજુ, એ ઝપટી જાઓ, આ બાજુ આવો લે.
એ ગંગારામ શાંતિ લ્યા, શાંતિ આય.
એ આ બાજુ આવો. ઓય આવો કોંતી ઓમાય
હોકી
આ આયો.
ગંગાર સોલ્યા.
અરે ભયે ભયે લડાવાતું છે.
ભાઈ ભાઈ લડાતો શરમ આપી જો ભાઈ.
No.
અલ્યા છોકરા.
એ કાપા કાપા કાપા, શાંતિ રાખો તમે, ઉભા રહો.
છોકરા મેલ બોય હેઠું મેલ.
ગંગારો, આ કોંતી એ વાત ઉપર હાજર હતો, બરાબર?
હા હા,
હવે તમારે એનો હાથે હાથું બધું જાણવું હોય, બે મેલો અને પેલા બે મેલો મેલો એટલે હમણાં પોપટ ગોળમ બોલશે.
બે ના મેળવા.
આર્યો
ઉભો રે.
તું લાજે ધોકો.
ગંગા કાકા આજો.
હમણાં
ખંચેરો, પેલા એને ખંચેરો.
અલ્યા ઉભો રે, હાલ ઉભો રે, હાલ ઉભો રે.
એ એ ગાબા ગાબા પર.
શું આ વાતમાં શું હતું બોલ?
હકીકત જણાય કે
લે કોડેલા છોકરા બાજુ
લે કોને
એ એ ના ના, એ ના, કોળિયાની કોળિયાની કહું કહું કહું.
કોડેલા બોલ બોલ
જે હોય કે
કાકા બે દબાવો.
એ ના, અલા આ તો મુએ લડાયા.
બોલ. કેમ લે?
એ
સોના
એ એ એ એ પૈસા.
તું ચાંદનો આવી ચરબી ખતો ભયા ભયા ડખા ગલાવી,
એ એ એ અલા રેવા દે લે.
ભયા ભયા ડખા ગલા.
એ એ એ ભૈયા,
લડાઈ ના ખબરાયા
મય નખાઓ કોકને, મય નખાઓ.
એ હાથ જોડે હાથ જોડે
કોંતી, એ કોંતી,
શેની ચરબી આટલી ગાઢી કોણતી તું?
અલ્યા તું ચ્યા આ અમારો શેનો ગુનો બે ભેન તું વાળતો તારે.
એ હાથ જોડે હાથ જોડે.
તું અમારા ચિયા વેર વાળી છે કોણતી?
અલા પૈસા ભૂલ થઈ ગઈ, રવા દો હવે, રવા દો.
એ કાપા,
હાથ જોડ, હાથ જોડ.
હા હા જોડે.
કાકા, હું નતો કહેતો આ કોંતી કાકા લડાયા.
ઓ ભાઈ, કોને જતો નહીં કરવો આજ,
હવે હવે કરી ઓ ભલ્યા
લે કાપા, કાપા શાંતિ રહેશ.
જતો નહીં કરવો.
શાંતિ રાખ.
અમે તમને કીધું તું કે આ તો અમે લાકડા લડાવણો છે જ, પણ તમે માનતા નહીં યાર.
પણ હું ના મોન્યો ગંગારામ,
અલ્યા મને ખબર નથી, મને તો છોકરા એને કીધું.
પણ મારા મન ના
હું ગંગા કાકા કીધું તું કે પૂરો પૂરો વિશ્વાસ ના મેલ્યો.
હું ગંગારામ મને વણ કીધા, મને ઓના પર આ જેઠા મને વાત કરી હતી.
એ હું જાઉં છું.
અલ્યા
એ બોરે ઉભો રે,
અલા
પકડો પકડો,
ઉભો રે.
ખંચેરો આને, ખંચેરો તમે.
અલા ના, આ
આ ગામમાં બીજો જોડે કશું કરે.
વાગે વાગે ગાબા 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 ગાબા, તારી પગે પડું લ્યા ગાબા ગાબા.
કોંતી કાકા છોડો.
હવે માફી માંગ.
એ એ એ આજ પછી આ ગામમાં આ કજ્જા મુની કરાવ, કોઈ નહીં લડાવ. માની
ઓપાડ ઓપાડ,
કદી નહીં.
કદી નહીં, કદી નહીં.
એ કોંતી, કોંતી ઓપાડ.
એ ગંગા
ખા ખા બરોબર ખા, મારા ગળા ના ખા તું.
તાર ગળા ચોકર.
આ મારું 500 પાટણ. હા.